અરે યાર, એક તો આનો ટૂથ મને હે ને, હું નવરી જ નથી થતી. હવારની મારી પાસે ટૂથ માંગે છે.
પરિશ્રમની પરાકાષ્ઠા કરી એ બધા જ કાર્યકર્તાઓને.
Everyone, good morning. કેટલા વાગ્યા છે જીવ સવારના? It's nine thirty in the morning અને જીયાનાનો ટૂથ ફાઇનલી પડી ગયો છે. કાલે રાત્રે પડ્યો અને એ એટલી એક્સાઇટેડ થઈ ગઈ, રાડે રાડ, દોડા દોડ ને કૂદા કૂદ, મારો ટૂથ પડી ગયો ને મને ટીશ્યુ આપો ને કેટલા તો ટીશ્યુ બગાડ્યા એણે. અને એટલી એક્સાઇટેડ, મારું બ- બ- શું કહેવાય, લોહી બંધ થશે કે નહીં થાય ને આ ને તે ને વાવ. સવારની દાંતે ગોતે છે, પણ હવે મારે સવારનો ટાઈમનો તો ખબર નહીં ક્યાં મુકાઈ ગયો. એટલે એવું છે. અને it's beautiful morning અને અમે લોકો નીકળી ગયા છીએ, જુઓ, મંદિરે જવા માટે. જીયાના જોજે, ત્યાં વચ્ચે કામ ચાલે છે ને. મંદિરે બાળ સભામાં જીયાનાને ડ્રોપ કરવા જવાની છે, તો અમે લોકો બધા જ રેડી થઈને નીકળી ગયા છીએ, હું, જીયાના અને જાનવી, અને એન્જોય કરી રહ્યા છે નાના નાના બચ્ચાઓ દોડા દોડી. યસ.
Yes.
Yes કે તો જાનુ.
Yes.
જાનુ પણ ઓલી એ બેગ લીધી ને તો એણે એની બેગ લઈ લીધી. એને બધું એ કરે ને એવું જ સેમ કરું. જો જો જીવની શુલેસ ખુલી ગઈ હતી તો જીવ શુલેસ બાંધી રહી છે. સરખી બાંધજે બેટા, ઘડીએ ઘડીએ કેમ ખુલી જાય છે? જાનુ જોવે છે જીયાના શું કરે છે એ. તું કરી લઈશ તાતે કે કરી દઉં? કરી દો. ટ્રાય તો કરવાની જ નહીં, નહીં કર, થઈ જશે. તો જો ફરી પાછું ઇન્ડિયાથી કંઈક આવી ગયું છે, હું તમને બતાવું શું આવ્યું છે. ઉમ, અહીંયા છે ને સ્લીપર ને એવું મળે છે, પણ આપણે ઘરમાં પહેરવાના સ્લીપર છે ને ઇન્ડિયાના જે આવે છે ને એવા ટકતા નથી અહીંયા. ખાલી બીચ સ્લીપર ને એવું મળે, તો ઓકેઝનલી પહેરવામાં ચાલે ને એવા માટે તો મેં એક સ્લીપર મગાવ્યા છે. પછી આ છે chaniya choli, પણ એ હું તમને આમનામ જ બતાવી દઉં, પણ હું પછી જ્યારે પહેરીશ ને ત્યારે તમને બતાવીશ આખું. ઓકે, બસ ખાસ કાંઈ બીજું કાંઈ આજ વખતે હતું નહીં. આમાં છે એક પેન્ટન સેટ.
પેન્ડિંગ સેટ છે. અને બસ આમાં તો થોડા ઘણા મસાલા ને એવું છે, હળદર મરચું ને એવું, ધાણા જીરું ને એવું બધું થોડું થોડું છે. હજી મારે મોટું પાર્સલ મગાવવાનું બાકી છે. અત્યારે મેંગોની સિઝન છે ને, એ પતશે પછી આપણે મોટું પાર્સલ પણ મગાવવાનું છે, તો ત્યારે હું તમને બીજું બધું બતાવીશ કે બીજું શું છે. આજ વખતે તો ખાલી બે ત્રણ વસ્તુ જ આપણે આવી છે. તો વિડીયોમાં આગળ આગળ જોતા રહો અને પ્લીઝ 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 તમે જો વિડીયો જોઈ રહ્યા હોય ને તમને મજા આવતી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો જો અહીંયા મેં બનાવી લીધા છે આલુ પરોઠા અને કાલે દાબેલી બનાવી હતી તો એ પડી હતી, તો એ મેં ગરમ કરવા મૂકી દીધી છે. હું દાબેલી ખાઈશ અને જીયાના અને જાનવી માટે કાલે છે ને દાબેલીનો મસાલો બનાવ્યો મેં પોટેટો, તો સેજ મને બટેટા વધારે લાગતા હતા તો મેં બટેટાનો મસાલો સેજ કાઢી લીધો હતો. તો મેં છોકરાઓને કાલે આલુ પરોઠા કરી દઈશ. અને જો મેં અહીંયા છાશ કરીને મૂકી દીધી છે, કારણ કે સાંજે બનાવી છે કઢી. હવે જોઈ કઢીને ખીચડી કરું કે લાપસી કરું, કારણ કે ઘણા દિવસ થઈ ગયા લાપસી નથી ખાતી, તો કદાચ કઢી સાથે લાપસી પણ બનાવો. હજી નક્કી નથી કર્યું શું બનાવીશ. તો મેં કીધું છાશ કઢી તો ડેફિનેટલી કરી છે, તો છાશ છે ને અત્યારે સવારમાં કે બપોરે જ કરીને મૂકી દઉં, તો થોડીક વાર બહાર બહાર પડી રહી તો ખટાશ આવી હોય તો આવે, બાકી અહીંની છાશ તો હવે ઠીક હવે એવું બધું મારા રામ, પણ આપણે ટ્રાય કરીએ કે બેસ્ટ થાય. તો મેં અત્યારે છાશ કરીને બહાર મૂકી દીધી છે, કારણ કે તાજી છાશની કરીએ તો બહુ મજા નથી આવતી. અને આલુ પરોઠા થઈ ગયા છે અહીંયા આગળ રેડી. જીયાના પણ હવે બસ થોડીક વારમાં બે પાંચ મિનિટમાં આવતી જ હશે સભામાંથી, તો એ આવે એટલે સીધા એને જમવાનું આપી દઈએ અને હું પણ જમી લઉં. અને હવે મળીએ પછી આફ્ટરનૂનમાં. પોપી માસીએ જીયાના અને જાનવી માટે કંઈક મોકલ્યું છે, વાંસળી મોકલી છે. વાવ, અહીંયા બતાવ જીયા, તને આવડે છે વાંસળી વગાડતા? ફૂંક મારવાની અને પછી ઓલામાં પ્રેસ કરવાનું. જો વાગી ગયા છે સાડા પાંચ અને હું આવી ગઈ છું કિચનમાં, કારણ કે આજે રસોઈમાં છે ને સરપ્રાઇઝિંગલી કાંઈ બનાવવાનું નથી, ખાલી રોટલી કરવાની છે, રોટલીનો લોટ ખાલી બાંધવાનો છે. તો મેં કીધું કે વધારાનું કામકાજ પતાવી દઈએ, ચેવડો ઘણા ટાઈમથી પેન્ડિંગ રહી જાય છે, તો મેં કીધું આજે ચેવડો બનાવી લે. તો જો મેં અહીંયા મમરા લઈ લીધા છે, એમાં થોડું ગરમ તેલ નાખીને મેં આજે રેડીમેડ મસાલા આવે ને, કેમ ગયું પેકેટ અહીં ક્યાંક હતું, એ નાખી દીધું છે. સિંગદાણા તળાઈ ગયા છે અંદર છે. તો મેં કીધું હવે તેલ મૂક્યું છે તો ચોખાના પાપડે કાઢી લીધા છે અને પૌવા છે, તો બસ હવે પૌવા અને પાપડ બે વસ્તુ શેકવાની બાકી છે, તળવાની. અને પછી હવે હા જો યાદ હું કહું ક્યારની વિચારું કે મને ચેવડામાં કાંઈક વસ્તુ મિસિંગ લાગે કાંઈ પણ, હા ઝીણી ભૂંગળી અચાનક યાદ આવી ગઈ. તો બસ એ ત્રણ વસ્તુ તળવાની બાકી છે, પછી ચેવડો હમણાં ફટાફટ થઈ જાય, કારણ કે બીજું કંઈ રસોઈમાં આજે કરવાનું છે નહીં. તો મેં કીધું વધારાનું કામકાજ કરું. જમવાનું થઈ ગયું છે રેડી. આજે છે આ કયું શાક છે?
કડાઈ પનીર.
કઢાઈ પનીર છે, પાપડ મેં તળ્યા હતા, રોટલી બનાવી અને આ છે દાલ ફ્રાય, દાલ ફ્રાય, જીરા રાઈસ અને શાક બધું રેડી આવ્યું છે. અને રોટલી મેં ઘરે બનાવી છે, પાપડ તળ્યા છે. અને અહીંયા શું ચાલે છે?
મેચ india પાકિસ્તાન.
જમવાનું ભાવશે આજે?
નહીં,
ને મેચવાળાને જ કહો ને કંઈક તમને
એ મોકલવાના છે મેચ પછી ને એટલે.
એવું.
હા,
હમ. અને જાહ્નવીબેન, આપણે નકરો પાપડ નથી ખાવાનો, રોટલી જોડે ખાવાનું છે.
નહીં
ઓકે, ચાલો બધાય જમી લઈએ હવે. હા હા, વર્લ્ડ ફેમસ, વર્લ્ડ ફેમસ છે જીયાનાનો તૂટેલો દાંત. અરે યાર, એક તો આનો ટૂથ મને હે ને, હું નવરી જ નથી થતી. હવારની મારી પાસે ટૂથ માંગે છે, ત્યાં પડ્યો છે, ટીવી પાસે મૂક્યો છે, પણ એને દેવાનું ભૂલાઈ જાય છે.
હું આ ઓળ પણ પણ છે, હું પછી આપે જમીન જમીન પછી આપો, ખાઈ લે પેલા.
જમી લે પછી આપો. હાલો હવે, ઓકે. શું લાવ્યા? Is it a surprise for me? આ ડૂટી ફૂટી નાખી હે? હમ ડૂટી ફૂટી હું કામ નાખી?
હમ
મારે આઈસ્ક્રીમમાં ન ભાવે ડૂટી ફૂટી.
તો નહીં ખાવાનો.
આઈસ્ક્રીમ તો ખાવો છે, પણ ખાલી કાજુ દ્રાક્ષ વાળો ખાવો, ડૂટી ફૂટી ન ખાવો. મને તેમ કે તમે સુવાની તૈયારી કરતા હશો.
તમામ મતદારોનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું, એમને ધન્યવાદ આપું છું.
હમ.
અમારા કાર્યકર્તાઓએ પરિશ્રમની પરાકાષ્ઠા કરી, એ બધા જ કાર્યકર્તાઓને વંદન કરું છું.
ઉપાડો લીધો. કોણ છે?
મારી પાર્ટીનો આભાર માનું છું.
રૂપાલા. આપણે તો આઈસ્ક્રીમ ખાઈ લઈએ.
રાજ્યના અમારા આગેવાનો, અમારા રાષ્ટ્રીય.